જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુ ભા અને મારી માની શોનાથ તો મારા જીગરજાન દોસ્તો આયા છે હિંમતપુર સાપરા.
છાપરા.
ખરેખર એમને સરસ મજાની યુટ્યુબ ચેનલ બનાવી છે કે જેમાં કોમેડી વીડિયો, જેમાં મારા વીડિયો જોવો છો, એમને પણ એક સરસ મજાની કોમેડી ચેનલ ચાલુ કરી છે અને ચેનલનું નામ છે GJ zero nine Sabarkantha વાળા. ફરી વાર કહી દઉં, GJ zero nine Sabarkantha વાળા યુટ્યુબની સરસ મજાની અમારા મિત્રોએ ચેનલ બનાવી છે, નવી શરૂઆત કરી છે. હજી બે વીડિયો મેલ્યા છે, બીજા શોર્ટકટ વીડિયો મેલ્યા છે, એ ટોટલ બાર તેર વીડિયો મેલ્યા છે યુટ્યુબની અંદર. તો મિત્રો, યુટ્યુબની અંદર સર્ચ મારશો તો અવશ્ય તમને ચેનલ મળી જશે, જીજે જીરો નાઇન સાબરકાંઠા વાળા. તો મિત્રો, જો અમને સપોર્ટ કરો છો એ અમારા મિત્રોને સપોર્ટ કરજો. દૂરથી આવેલા છે પૂરો સપોર્ટ લેવા માટે, તો સપોર્ટ કરવો જરૂરી છે. દરેક વ્યક્તિ હોય, કોઈ પણ હોય, એવું નહીં ચેનલની અંદર પણ કોઈ પણ જગ્યાએ સપોર્ટ કરવો જરૂરી છે. તો મિત્રો, હવે વીડિયો આવતા રહેશે, રેગ્યુલર રેગ્યુલર વીડિયો આવતા રહેશે, મિલશો ને? તો રેગ્યુલર મહેનત કરતા રહેશે. તમારા સપોર્ટની જરૂર છે. જે અમને સપોર્ટ કરો છો એમના અમને પણ સપોર્ટ કરજો એવી આશા રાખું છું. અને યુટ્યુબમાં સર્ચ મારજો જીજે જીરો નાઇન સાબરકાંઠાવાળા, તો અવશ્ય ચેનલ ખુલશે એવી આશા રાખું છું કે ખૂબ પ્રગતિ કરો. જય માતાજી.